ધાનેરા શહેરમાં નગરપાલિકા પાસે આવેલ પોલીસ ચોકી હમણાં ઘણા સમયથી બંધ છે. ધાનેરા નવીન પોલીસ સ્ટેશન હાઈવે ઉપર જવાથી શહેરમાં પોલીસ પેટ્રોલિંગ પણ ઓછું થાય છે, જેથી નગરપાલિકા વિસ્તારમાં અસામાજિક તત્વોનો વધારો જોવા મળ્યો છે. તેમજ આ અસામાજિક તત્વો જાહેરમાં ઘર્ષણ ઉપર ઉતરી ઝઘડતા હોય છે અને લુખા તત્વોની બેઠકો રહેતી હોવાથી આજુબાજુ વેપાર ધંધો કરતા નાના મોટા વેપારીઓ ભયની લાગણી અનુભવે છે. તેમજ આ વિસ્તારમાં શાકભાજી વેચાતી હોય આવનાર મહિલાઓ તેમજ ત્યાંથી પસાર થતી જાહેર જનતા અને શાળાએ જતા નાના બાળકોમાં પણ ભય વ્યાપે છે, જેની ખરાબ અસર તેમના માનસ પર પડે છે. તો નગરપાલિકા વિસ્તારમાં આ બંધ પડેલ પોલીસ ચોકીને પુનઃ કાયમી ધોરણે ચાલુ કરવામાં અંગે ધાનેરા એપીએમસીના ચેરમેન વિરલભાઈ પટેલે ધાનેરા મામલતદાર અને ધાનેરા પીઆઈને પત્ર લખી જાણ કરી હતી. ઉલ્લેખનીય છે કે ધાનેરા પોલીસ ચોકીઓ ત્રણ મૂકેલી હતી. આજ દિન સુધી એક પણ પોલીસ ચોકી ચાલુ નથી. એક ચોકી ધાનેરા થાવર પુલ ઉપરના ભાગ પર હતી, ત્યારે બીજી પદ્માવતી મંદિર સામે દાતા દ્વારા પણ ઊભી કરાયેલી હતી અને ત્રીજી ચોકી ધાનેરા નગરપાલિકા પાસે હતી. આમ ત્રણ ચોકીઓ હાલ બંધ હાલતમાં જોવા મળે છે. માટે આ નગરપાલિકા પાસેની પોલીસ ચોકી ચાલુ થાય તેવી લોકોની તેમજ એપીએમસીના ચેરમેને માંગ કરી છે.
ધાનેરા નગરપાલિકા સામે અગાઉ પોલીસ ચોકી કાર્યરત હતી, જે લાંબા સમયથી બંધ છે અને જે કેબિન હતો એ કેબિન સામે સુરક્ષિત જગ્યાએ મૂકેલો છે, પણ કોઈ પોલીસ કે કોઈ કર્મચારી ત્યાં હાજર રહેતા નથી. સત્વરે આ પોલીસ ચોકી ચાલુ કરવામાં આવે અને ત્યાં તો આજુબાજુના જે વિસ્તાર છે તે શાકભાજી એરિયા છે, મોટી દુકાનો પણ આવેલી છે, મહિલાની અવર જવર પુષ્કળ ત્યાં રહેતી હોય છે અને ટ્રાફિક પણ ત્યાં પુષ્કળ હોય છે. તો ત્યાં જો પોલીસ ચોકી હોય તો ટ્રાફિકને પણ થોડી સુવિધા મળે, લોકોને સુવિધા મળે અને આ કામગીરી તરત કરવી જોઈએ એવી અમારી સૌની લાગણી અને માગણી છે.
આ રજૂઆત કરી તમને કેવું લાગ્યું? જે વિરલભાઈ રજૂઆત કરી છે.
જે વિરલભાઈએ ખરેખર રજૂઆત કરી, ખૂબ સારી રજૂઆત કરી છે. અહીંયા પોલીસ ચોકી હોવી જોઈએ, જેનાથી લોકોની અંદર એક જે સુરક્ષિત ભાવના ઉત્પન્ન થાય અને મહિલાઓ અને બાળકો સુરક્ષિત પોતાને મહેસૂસ કરે.
સુરક્ષિત.